હું નગરપાલિકાની વાત કરતો તો પાછી થોડીક રહી ગઈ, તમને કહી દઉં કે અમારી પાસે કેટલાનું બજેટ હતું? ત્રણ લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયાનું બજેટ હતું અને એમાં કામ કરતા હતા તો એ સ્વચ્છતા રાખતા હતા, એટલું હું કહું સો ટકા. સોસાયટીની અંદર બી કામ કરવાનું હોય તો કરાવી શકતા હતા. નવરાત્ર હોય તો કોમન પ્લોટ સાફ કરાવવાનો તો કરાવી દેતા, કરાવી દો ભાઈ, સોસાયટીની અંદર જઈને સાફ કરાવી દે. અત્યારે આટલા બધા પૈસા આપીએ છીએ તોય કોઈ સોસાયટીની અંદર કોઈ પ્રોગ્રામ હોય તો તમે ના પાડો, સોસાયટીની અંદર નહીં આવીએ, નગરપાલિકા અંદર નહીં જાય. સારું ભાઈ, નહીં જાય. હે, કમિશનર કડક હોય તો પછી એવું એ કરવું પડે, આપણે માન આપવું પડે એમાં આપણે. ચાલો, આજ તો આમ તો ચેક લેવાની જ વાત છે. મેં મેં બધું મારી ટેવ છે કે ભાઈ એક થોડુંક હસતા હસતા રિલેક્સ મૂડમાં, પણ બધું કહું છું તો તમને જ, એટલે કરવાનું તો છે જ આપણે, એટલું સમજીને ચાલજો કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે, તમને ખબર તો દેખાતા તો હશે જ. એટલે એક્શન ના લેવા પડે ને કામ થાય એવું કરીએ આપણે બધા. ચેકો ફરી પાછા વિકસિત વાઇબ્રન્ટમાં બધા જોડાજો, એટલે સ્વચ્છતા દેખવાના છે. ગમે ત્યારે ગમે ત્યાં આગળ વિઝિટ જાય, આ આટલા બધા ફોરેનર્સ આવે એ ગમે ત્યારે ગમે તે સ્થળ ઉપર જઈ શકે, એમને જ્યાં ઈચ્છા થશે ત્યાં જોવા જાય તો એ વખતે આપણી એટલીસ્ટ સ્વચ્છતા તો દેખાવી જ જોઈએ બધાએ, એટલું તો કરી જ દેવાય એવું છે. થઈ જશે ને એટલું તો બરોબર. હવે તો આપણે બારે મહિના સ્વચ્છતા પાછળ રાખવાનું છે, એવું નથી કે મહિનો. આપણે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ શરૂ કરી દીધું છે, એટલે એમાં સ્વચ્છતા અભિયાન હવે ક્યાંય એક મહિનો ચલાવવાનું નથી. એટલે આપણે બધા, અરે થાય એવું છે થોડુંક. તમે હું ઘણી વખત જોઉં ને તો સ્કૂલમાં સ્કૂલ બોર્ડ હોય ને, સ્કૂલમાં બહુ ઓછા પૈસા આપે, મેન્ટેનન્સ મેન્ટેનન્સના પૈસા આપતા જ નથી હોતા આપણે સ્કૂલમાં. હા, નથી આપતા. એટલે એ બિચારા શિક્ષક તો શું કરે? અને શિક્ષકો હંમેશા, તમે એક સ્વભાવ રહ્યો છે કે શિક્ષક ચા બે જણા પીવે ને તોય બે જણા એકબીજાનો હિસાબ આપી દે તરત જ.
હવે એવા સંજોગોમાં હું આ ઉદાહરણ એટલા માટે આપી રહ્યો છું કે એવા સંજોગોમાં પણ શિક્ષક સારા હોય છે ને તો એની સ્કૂલ ગમે તેની પાસેથી જઈને એ પૈસા લઈ આવીને એનું રિપેરિંગ સારું કરાવે, સ્કૂલ સારી રાખે, ઝાડપાન ઉગાડે, રોજ એને પાણી પીવડાવે, બધું કરે. ફક્ત એના અંદર એવું છે કે મારી સ્કૂલ, હું જ્યાં સ્કૂલમાં જઉં છું ત્યાં વિદ્યાર્થી અને સ્કૂલ બે સારા હોવા જોઈએ, એક જ ભાવ એનો. પગાર તો બધાને હરખો જ મળતો હશે ને બધા શિક્ષકોને, તો એમાં એક શિક્ષક આવું કરી શકે તો બીજા બધા ના કરી શકે? કરી શકે. આપણે તો એને બાજુ પર મૂકી દેવાનું. અત્યારે એ લોકોને તો પૈસા નથી આપતા ને એમને કરવાનું થાય ત્યાં આગળ તકલીફ છે. આપણે તો પૈસા છે હવે તમારી પાસે, સારું કરવાનું છે. એટલે ખૂબ સારી રીતે આયોજનબદ્ધ રીતે કરીએ અને બધા એક થઈને કરીએ કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. ભાઈ આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું કરવું? મેયર થઈ ગયા એટલે ભાઈ એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે. અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે. સજેશન આપી શકાય, બધાના સજેશન હોય, બધાને એકબીજાના સહકારથી ચાલે, સજેશનોથી ચાલે, એમાં બેસ્ટ હોય આપણે બધાએ ભેગા થઈને કરવાનું. ચાલો, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નવા વર્ષની પણ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્ય